અંકલેશ્વરના નવી બનેલા નવા જ રસ્તા બે મહિનાની સમયમાં આજ ખસ્તા હાલતમાં જોવા મળ્યા છે અંકલેશ્વર શહેરને અડીને આવેલા નવી દેવી ગામ ખાતે બે મહિના પૂર્વે જ જિલ્લા પંચાયત દ્વારા આરસીસી રોડ બનાવવામાં આવ્યા હતા તેના પર એક નાનો બ્રિજ પણ નિર્માણ પામ્યો છે જે માર્ગ પર પાંચથી દસ વિસ્તારમાં આરસીસી સ્ટ્રક્ચરમાંથી કાંકરા ખરી રહ્યા છે તો પગ ઢસડાતા જ ઉપરથી સિમેન્ટ ઉખડી રહ્યા છે આ અંગે સ્થાનિક આમ આદમી પાર્ટીના યુવા મોરચા દ્વારા જાણ થતાં તેઓ સ્થળ પર પહોંચ્યા હતા અને રોડની ગુણવત્તાની સામે સવાલો ઉઠાવ્યા છે રોડની કામગીરી હલકી કક્ષાની મટીરિયલ તથા ઇજારાદાર દ્વારા તકલાદી કામ કરી વેઠ ઉતારી હોવાનો સીધો જ આક્ષેપ કરવામાં આવે છે વધુ નવી દીવી શહેર નવા દીવા બોરભાઠાને જોડતા મુખ્ય માર્ગ હોવાથી માર્ગના પુનઃ નિર્માણની માંગ કરવામાં આવી છે જો માંગ ન સંતોષાય તો આંદોલનની પણ ચીમકી આમ આદમી પાર્ટી દ્વારા ઉચ્ચારવામાં આવી છે સુરેશ આમ આદમી પાર્ટી અંકલેશ્વર તાલુકા યુવા મોરચા પ્રમુખ હાલ નવી દીવી જોડતો માર્ગ રસ્તો છે તે હાલમાં ઘણા વર્ષો પછી બનાવવામાં આવ્યો છે અને તે પણ બે મહિના હાલ હજુ થયા છે અને તમે રોડની હાલત જોઈ શકો છો એટલી ખરાબ પરિસ્થિતિમાં હાલત થઈ છે કે આખા અંકલેશ્વર ખાતે કે આ સૌથી ખરાબમાં ખરાબ રોડનું કામ થઈ રહ્યું છે આમાં ફૂલ ભ્રષ્ટાચાર થયો છે એવું લાગે છે કેમ કે કોન્ટ્રાક્ટનું બી બેદરકારી છે ને આ ઉદ્યોગપતિને બી જે લોકો કામ સરકાર દ્વારા જે કામ સોંપવામાં આવે છે એ લોકો પણ કંઈ ધ્યાન આપતા નથી મારે મારે સરકારશ્રીને અને જિલ્લા પંચાયત અધિકારીને એટલું વિનંતી છે કે આને વહેલીથી વહેલી કે આ